રોહિદાસ કેળવણી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ખેરાલુ દોતેરસો સમાજવાડી ખાતે ઓગણીસમો તેજસ્વી વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં ચારસો અઢાર જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ શિક્ષણનો વ્યાપ વધારવા અને શિક્ષણમાં સમાજના બાળકો આગળ આવે એ માટે હવે દરેક સમાજ આગળ આવી રહ્યો છે ત્યારે આજે રોહિતદાસ કેળવણી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ખેરાલુ દોતેરસો સમાજવાડી ખાતે ઓગણીસમો તેજસ્વી વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સમાજના દાતા અને શ્રેષ્ઠીઓના સહયોગથી આજે સમાજના ચારસો અઢાર જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ખાસ કરીને સમાજ દ્વારા દર વર્ષે આપવામાં આવતા રોહિત રત્ન એવોર્ડ વિદ્યાર્થીઓ ભીમરત્ન એવોર્ડને તથા આંબેડકર એવોર્ડ તથા ચારસો અઢાર સંત રોહિતદાસ એવોર્ડ મેડલ પ્રસિત પત્ર તથા સ્કૂલ બેગ આપી મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોએ બાળકોને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા અને સ્પર્ધાત્મક પરીક્ષાની પદ્ધતિસર તૈયારી કરવા માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમના અધ્યક્ષ નિવૃત્ત અધ્યાપક કુંજવિહારી પરમારે તેમજ કાર્યક્રમના દાતા નરેન્દ્ર પરમાર યુવાનોને પોતાની કારકિર્દી બનાવવા ચોક્કસ લક્ષ્ય બનાવી આગળ વધવા અનુરોધ કર્યો હતો ખાસ કરીને પ્રોત્સાહિત વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને આવનારા સમયમાં બધો ઉત્સાહથી આગળ આવશે એવો જુસ્સો જણાઈ રહ્યો હતો કાર્યક્રમના અધ્યક્ષ વિહારી પરમાર નિવૃત્ત અધ્યાપક મુખ્યદાતા નરેન્દ્ર પરમાર પૂનમચંદ પટેલ સમતા એજ્યુકેશન ખેંગારભાઈ ચૌહાણ નિવૃત્ત આસિસ્ટન્ટ જનરલ મેનેજર બેંક ઓફ બરોડા મુકેશભાઈ ચૌધરી ચેરમેન નાગરિક બેંક ખેરાલુ રોહિદાસ કેળવરી ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર

ઓગણીસમો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ચારસો અઢાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું એમાં દરેક ધોરણમાં પ્રથમ ત્રણ કક્ષાના વિદ્યાર્થીઓને અમે મેડલથી નવાજીત કર્યા ડૉક્ટર આંબેડકર એવોર્ડ ડૉક્ટર રોહિદાસ સંતશ્રી રોહિદાસ એવોર્ડ તથા સંસ્થા દ્વારા જે ઉચ્ચ કેળવણી પ્રાપ્ત ડોક્ટર એન્જિનિયર એમને સંસ્થાના ઉચ્ચતમ શ્રેષ્ઠતમ એવોર્ડ દ્વારા રોહિત રત્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા ભીમ રત્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને આજના કાર્યક્રમની વિશેષતા કહું તો ચારસો અઢાર વિદ્યાર્થીઓ તેમાં બસો પચાસ જેવી વિદ્યાર્થીઓની વિદ્યાર્થીનીઓ હતી અને અમે ઉત્તરોત્તર દર વર્ષે જે કાર્યક્રમ કરીએ છીએ તેના દ્વારા તેના દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે સમાજમાં પ્રગતિશીલ છે વિચારધારાનું સિંચન થાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય એ જ અમારો એકમાત્ર હેતુ છે તમને જણાવજો બે હાજર ત્રણ માં અમે બે વર્ષના કાર્ય કાર્યક્રમ કરેલા એ વખતે એ વર્ષના ત્રણસો વિદ્યાર્થીઓના ઇનામ અમે આપ્યું હતું આજે બે હાજર ચોવીસમાં એકવીસ વર્ષ પછી બદલે એક જ ચારસો અઢાર વિદ્યાર્થીઓને અમે સન્માનિત કર્યા તે બતાવે છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ અને વિસ્તાર વધ્યો છે અમે હંમેશા દર વર્ષે સમાજમાં શિક્ષણ માટે કામ કરીએ છીએ